મંત્રી હો, કાંઈ ન ઘટે. જો આપણે આવી ગયા છે ઘઉં ને બાસકાને, ટ્રેક્ટર થોડીક વારમાં છે આવે છે. ચાલો ભાઈ, વાવેતરના શ્રી ગણેશ થઈ ગયા છે અને ભગવાનનું નામ લઈ ગણપતિનું વાવેતર ચાલુ કર્યું છે. તો વાતાવરણ આવું નવું રહી ભગવાને. જય બોલી તરીકે કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગની. બ્લોગમાં તો અત્યારે જો આપણે બસ વાવેતર ચાલુ કર્યું છે યોજના લઈ ભારત ડીએપી, તો એ આપણે નાખવાનું છે. ઘઉં આવી ગયા છે ખેતરમાં બાસકા ભરાઈને. તો અત્યારે મારી પાછળ એક ખેતર તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો. તો અત્યારે એને વાવવાની છે પૂરજોશમાં તૈયારી હાલી રહી છે. પવન બહુ છે, વરસાદની આગાહી છે. સેલા વાયા છે, હજી પાણીના ભેરા છે, તમે જોઈ શકો. પાણી ફૂકવાનું નથી, સેલાનું પાણી નથી ફૂકાણું. કેટલો વરસાદ થયો છે સેલા તો એવું બધું છે. ના ખેતર તૈયાર થઈ ગયું એટલે આપણે વાવી દેવાનું. તૈયાર થઈ છે, ધીરે ધીરે વાવેતર કરશું, કારણ કે પાણી બધું એકારે પુગાય નહીં. બીજા નંબરમાં થઈ ગયા છે આજ નાના મોટા થોડા થોડા વાદળા. તો જોઈએ છે વાદળા કેટલાક દી આવા નવા રહેશે, કંઈ નક્કી નથી થતું, કારણ કે આ આખું આમ ને આકાશ બગડી ગયું હવે. તો મોદી સાહેબનું ડીએપી આવી ગયું છે ને જો ખેડૂત માટે સ્પેશિયલ અહીંયા લોગો બનાવ્યો છે. મજા કરો કે તમે તમારે. ભારતીય જન ઉર્વરક પરિયોજના, ભારતીય ડીએપી ઇફકો કંપનીનું. જો કેમ બાકી નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી હો, કાંઈ ન ઘટે. જો આપણે આવી ગયા છે ઘઉં ને બાસકાને, ટ્રેક્ટર થોડીક વારમાં છે આવે છે. તો આવડો ખેતર છે એ પહેલાં એનું વાવેતર છે એ આપણે પૂરું કરવાનું છે, પછી માંડવી વીણવાનું હાલે છે બધું. એ જો ભેગું કામકાજમાં તો આવું નવું ખેડ ખેતર હાલેલા રાખે છે ભાઈ. પણ વાવેતરમાં જો આ વરસાદ વાતાવરણ થઈ જાય ને મજા ન આવે, કારણ કે ઓલરેડી ગિરનાર દેખાતું નથી. જો આમ ગિરનાર નહીં દેખાય, પવન હાલ ઉડી ગયો છે અને વાદરા વાદરા થઈ ગયા આખા. તો આવી ગયા છે ઘઉં ને આવી ગયું છે ટ્રેક્ટર ને બસ હવે ઘઉં ઘડીક વાર તપવવા નાખ્યા છે, તડકે તપી જાય ને એટલે આરામ સારું. તો ડીએપીની થેલી ખોલી નાખી, તગારે આવી ગયા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. બસ હવે થોડીક વારમાં છે વાવેતર કામ સ્ટાર્ટ થાય. ટ્રેક્ટર બસ આવવાની તૈયારીમાં છે. ચાલો ભાઈ, વાવેતરના શ્રી ગણેશ થઈ ગયા છે અને ભગવાનનું નામ લઈ ગણપતિનું વાવેતર ચાલુ કર્યું છે. તો વાતાવરણ આવું નવું રહી ભગવાનને તૈયાર તો. અને હાલો આપણે ધોરિયા પારા કરવા વર્ગી જઈએ, નકર આપણે હજી કામમાં પાર નથી. ઘડીકમાં તો પાણી ચડાવી દેવું છે અહીંયા ભાઈ. અહીંથી છે એ પાટું કાઢી નાખશું પાણી અહીંયા. ટ્રેક્ટર હાલે મોજે મોજ. તો ભાઈ આજ તો ભૂકા બોલે દીધા ભાઈ કામકાજના. અટાણે જો મોટર હાલતી કરી દીધી અને ક્યારે સડાઈ દીધું પાણી, કારણ કે હવે એક મિનિટનું મોડું કરવાનું થતું નથી, આપણે લડી લેવાનું થાય. બધું વાવેતર ગાય ગાય એ પૂરું કરવાનું છે. પાછા પાખા ઘઉં સાઈડે જઈએ, ક્યારાને હાંધા હે મોઢા બાંધી જઈએ છીએ. ધોરિયો હજી અધૂરો છે. તો હાલો હવે લાઇટ જવાની તૈયારી છે, થોડીક વારમાં લાઇટ આવી જાય. જેટલું પીવે એટલું છે એ લાભમાં, એટલે કાલ પાછું એટલું ઓછું. બાકીનું ખેતર આજ તૈયાર કરવાનું છે રાત વરતના.